નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિની બાવાડાએ સંકલન સમિતિ સામે કર્યા ગંભીર આક્ષેપ. સંકલન સમિતિ કોંગ્રેસની સમિતિ હોવાના કર્યા આક્ષેપ. બનાસકાંઠાના ધાનેરામાં ભાજપના રોડ શો દરમિયાન ભમરા ઉડતા મચ્યો અફરાતફરીનો માહોલ. રોડ શોમાં જોડાયેલા કાર્યકરોને ભમરાઓએ માર્યા ડંખ. વડાપ્રધાન મોદી આવતીકાલથી ગુજરાતમાં 2 દિવસના પ્રવાસે, આણંદ, પ્રાંતિજ અને જામનગરમાં કરશે સભા. કેન્દ્રીય ગૃહપ્રધાન અમદાવાદની મુલાકાતે, સાંજે નરોડામાં જનસભાને કરશે સંબોધન. કુમાર કાનાણીએ વ્યક્ત કર્યો અસંતોષ. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા બીજેપીમાં જોડાવા મામલે આપ્યું નિવેદન, હું મારા સિદ્ધાંત નહીં છોડું. વાત કરીએ વિગતવાર સમાચારની. મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો જે વિડીયો, ફેક વિડીયો જે વાયરલ થયો હતો તેને લઈને સાયબર ક્રાઇમ દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. ભાષણને ખોટી રીતે રજૂ કરનારની સાયબર ક્રાઇમે ધરપકડ કરી. તો અમદાવાદ સાયબર ક્રાઇમે પોસ્ટ વાયરલ કરનારને ઝડપી પાડ્યો છે. આરબી બારિયા નામની પ્રોફાઇલ પરથી આ પોસ્ટ વાયરલ કરવામાં આવી હતી. ચૂંટણીમાં પરિણામોને અસર પહોંચે તે પ્રકારની પોસ્ટ વાયરલ થઈ હતી. તો ભાજપના મુંબઈ એકમ દ્વારા પણ મુંબઈ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધવામાં આવી છે. તો કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના ફરી રહેલા નકલી વિડીયો મામલે સાયબર ક્રાઇમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. તો ભાષણને ખોટી રીતે રજૂ કરનારની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. અમદાવાદ સાયબર ક્રાઇમે પોસ્ટ વાયરલ કરનારને ઝડપી પાડ્યો. તો આરબી બારિયા નામની પ્રોફાઇલ પર પોસ્ટ વાયરલ કરાઈ હતી. ચૂંટણીમાં પરિણામોને અસર પહોંચે તે પ્રકારની આ પોસ્ટ વાયરલ થઈ હતી. તો સાયબર ક્રાઇમ દ્વારા આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના ફરી રહેલા નકલી વિડીયોને લઈ સાયબર ક્રાઇમને મોટી સફળતા હાથ ધરાઈ છે. ભાષણને ખોટી રીતે રજૂ કરનારની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. તો હાલ અત્યારે આરોપીની તપાસ પણ કરવામાં આવી રહી છે. અમદાવાદ સાયબર ક્રાઇમે જે પોસ્ટ વાયરલ કરનાર જે આરોપી હતો તેને ઝડપી પાડ્યો છે. સમગ્ર મામલે હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો આ જે પોસ્ટ વાયરલ થઈ હતી તે આરબી બારિયા નામની પ્રોફાઇલ પરથી વાયરલ થઈ હતી. ચૂંટણીને પરિણામોમાં અસર કરે તેને લઈને આ પ્રકારની પોસ્ટ વાયરલ થઈ હતી. તો ભાજપના મુંબઈ એકમ દ્વારા પણ મુંબઈ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવવામાં આવી.
આવી રહ્યા છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના ફરી રહેલા જે નકલી વિડીયો છે તે નકલી વિડીયોને લઈને સાયબર ક્રાઇમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ભાષણને ખોટી રીતે રજૂ કરવાની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. તો આરોપીની ધરપકડ કરીને અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. જે આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો તે આરબી બારિયા નામની પ્રોફાઇલ પરથી કરવામાં આવ્યો હતો. તો ચૂંટણીમાં પરિણામોને અસર પહોંચે તે પ્રકારની આ પોસ્ટ વાયરલ કરાઈ હતી. તો ભાજપ મુંબઈ એકમ દ્વારા મુંબઈ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધવામાં આવી છે. સમગ્ર મામલે સાયબર ક્રાઇમ દ્વારા અત્યારે તે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. સમગ્ર મામલે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આપણે અમદાવાદ સિટી પોલીસ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં એક સોશિયલ મીડિયા મોનિટરિંગ સેલ છે. એમાં સોશિયલ મીડિયાની મોનિટરિંગ કરતા એવું જણાઈ આવેલ કે યુએચએમ સાહેબ, જે કેન્દ્રીય ગૃહમંત્રી સાહેબની એક સ્પીચ હતી, જેને એડિટ કરીને એ વિડીયો ખોટી રીતે સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યું હતું. એમાં બે પ્રોફાઇલ હોલ્ડર, મુખ્ય એક સતીશ વનસોલા કરીને એમના ફેસબુક પ્રોફાઇલથી અને એક પ્રોફાઇલ હોલ્ડર રાકેશભાઈ બારિયા, એમને પોતાના ફેસબુક સોશિયલ મીડિયા હેન્ડલથી આ એડિટેડ વિડીયો વાયરલ કર્યો હતો અને એમને જાહેર જનતામાં આ ફેક ન્યૂઝ સોશિયલ મીડિયાના માધ્યમથી ફેલાવવામાં આવી હતી, જેના અનુસંધાને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે કાલે એક ગુનો નોંધ્યો છે, જે આ સેક્શન 153A, 171G, 469, 505(2) હેઠળ આ ગુનો નોંધ્યો છે અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એડિટેડ વિડીયો એમને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પોસ્ટ કર્યો છે. જે વિડીયો એડિટ કરનારની હજી આપણે તપાસ ચાલુ છે. એમને વિડીયો કયા માધ્યમથી મળ્યો હતો? એમને ગ્રુપ, વોટ્સએપ ગ્રુપના માધ્યમથી મળ્યો હતો, પણ એમાં હજી આપણે આગળ તપાસ કરીએ છીએ કે આ કઈ રીતનું વિડીયો એમને મળ્યો છે. આ વિડીયો એમને પોતપોતાની ફેસબુક પ્રોફાઇલ પર પોસ્ટ કર્યો હતો, જે અનેક જગ્યાએ આગળ શેર કરવામાં આવ્યો હતો. અને વિડીયો જે સભા હતી તેલંગાનામાં એક જાહેર સભામાં જે વિડીયો આપ્યો હતો એનું જ એડિટેડ વર્ઝન છે. એક સતીશભાઈ વનસોલા કરીને છે, જે મૂળ પાલનપુરના છે, અને રાકેશભાઈ બારિયા કરીને છે, જે દાહોદના છે, લીમખેડાના. અને બંને જણ પ્રથમ દ્રષ્ટિએ પ્રાથમિક તપાસમાં રાજકીય સાથે જોડાયેલા છે. હજી અમે આગળ એમના બેકગ્રાઉન્ડની તપાસ કરી રહ્યા છે. આમાં અગાઉ દિલ્હી પોલીસે પણ આ નોંધ કરી છે અને આ વિડીયો એડિટેડ છે, એમના પોતાના સોશિયલ મીડિયા હેન્ડલથી પણ જે પાર્ટી છે એમને જાહેર કર્યું છે. ઓરિજિનલ વિડીયો પણ સોશિયલ મીડિયામાં મળ્યો છે આપણને અને આનું એડિટેડ વર્ઝન પણ આ લોકોએ જે પોસ્ટ કર્યો છે મળ્યો છે. અત્યારે આપણે બંનેના ફોન કબજે કર્યા છે અને આપણે એફએસએલમાં મોકલવાના છે, જેમાં વિડીયોની હકીકત અને વિડીયો ક્યાંથી મેળવેલ છે એ બધી આગળની અમે તપાસ કરવાના છે.
રાજકોટના ભાજપના ઉમેદવાર રૂપાલા સામે આંદોલનથી જાણીતા બનેલા પદ્મિનીબા વાળાએ આંદોલન ચલાવી રહેલા ક્ષત્રિય આગેવાનો સામે ફરી રોષ વ્યક્ત કર્યો છે. તેમણે પત્રકાર પરિષદને સંબોધન કરતા કહ્યું કે સંકલન સમિતિ કોંગ્રેસ સમિતિ બની ગઈ છે, જેના લીધે જ રાહુલ ગાંધી પાસે માફી માંગવાની માંગ કરતી નથી.
રહ્યું કે સ્વાભિમાનની લડત ચાલુ છે, જે રૂપાલાભાઈએ બફાટ કરી હતી, પણ રૂપાલાભાઈનો તો વિરોધ રહેશે જ, પણ જે અત્યારે આવી ગયું છે એ રાજકારણ આવી ગયું છે. હવે અત્યારે પક્ષ આવી ગયા છે ભાજપને કોંગ્રેસ. તો હાલમાં જ અત્યારે રાહુલ ગાંધી બોલ્યા છે કે અમારા રજવાડાઓ વિશે બોલ્યા છે રાહુલ ગાંધી, અને ઉમેશભાઈ પણ બોલ્યા છે. તો રાહુલ ગાંધીને હું પૂછવા માગું છું, પહેલાં આપનું મોસાળ મને કહો કે કઈ જગ્યાએ છે, અને ઉમેશભાઈને પણ પૂછવા માગું છું કે આપના જે નેતા છે જે અત્યારે જેલમાં છે, તો એ કંઈ શાક બકાલું તો વેચતા નહોતા, તો એને જેલમાં નાખવામાં આવ્યા. તો વિરોધ બધાનો કરવો જોઈએ અને ક્ષત્રિય સમાજે એટલું વિચારવું જોઈએ કે આપણી જે સ્વાભિમાનની લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈએ ભર્યું ન ભરવા દેત ને ત્યાં સુધીની ક્ષત્રિય સમાજની લડાઈ હતી. અત્યારે ક્ષત્રિય સમાજને હાથો બનાવવામાં આવે છે અને અત્યારે આ બધી લડાઈ એક રાજકારણ થઈ ગયું છે. તો વિચારવું જોઈએ અને વિરોધ બધાનો કરવો જોઈએ. શું કામ ખાલી ફક્ત ને ફક્ત આપણે રૂપાલાનો કરી જ છીએ, રૂપાલાભાઈનો વિરોધ બરાબર છે, પણ સામાજિક લડાઈ આપો. વોટ અત્યારે આપણે તો પછી કોઈને નો આપો, નો આપો બીજેપીને, નો કોંગ્રેસને, નો આપને, કોઈને વોટ નો આપો. આપણે જો તમારે બેનું દીકરીઓની સામાજિક લડાઈ લડવી હોય તો, બાકી કોઈનો હાથો બનતા નહીં. આ બધા હાથો બનાવે છે અને કાલ સવારે બધાય પોતપોતાના રોટલા શેકી અને ઘર ભેગા થઈ જવાના છે. કોઈ મામેરાઈ ભરવા નહીં આવે. આ તો બધી વાતું છે. હવે બધા વધારે સંખ્યામાં બહાર નીકળ્યા છે. પહેલાં જે શરૂઆત અમે કરી હતી ત્યારે ઓછી સંખ્યા હતી, ત્યારે બધાને ડર લાગતો હતો. અત્યારે રાજકારણ આવી ગયું છે. રાજકારણ કાંઈક તો સમાજ વિચારે કે રાજકારણ આવ્યું છે અને સામાજિક લડાઈ બેનું દીકરીઓની અત્યારે કોઈ જાતની કંઈ દેખાઈ રહી નથી અને સમાજને ગુમરાહ કર્યો છે. તો સંકલન સમિતિને જે લડાઈ આપવી હતી, અત્યારે જે મહાસંમેલનો કરે છે, આ કરે છે, એનો કોઈ જાતનો કોઈ આમાં સામાન્ય માણસ પીસાશે. અને બધાએ આખા ક્ષત્રિય સમાજને આ બેન દીકરીઓ અમે કહીએ છીએ કે લડત આપો, અમે તમારી સાથે જ છીએ, પણ સામાજિક લડત આપો. ક્યાંક ને ક્યાંક આપણો સમાજ હસીપાત્ર બની ગયો છે.
ત્રીજા તબક્કાના મતદાન પહેલા બુધવારથી વડાપ્રધાન મોદી ગુજરાતના 2 દિવસના પ્રવાસે આવવાના છે. લોકસભાની ચૂંટણી અંતર્ગત ગુજરાતમાં હેટ્રિક કરવા હેતુ વડાપ્રધાન મોદી આણંદ, સાબરકાંઠાના પ્રાંતિજ અને જામનગરમાં જનસભાને સંબોધન કરવાના છે. જામનગરમાં સભાની તૈયારીઓની દેખરેખ હેતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સોમવારના રોજ મોડી રાત્રે સભાનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. સભા સ્થળનું નિરીક્ષણ કરવામાં આવ્યું ત્યારબાદ હાલ રાજ્યમાં રાજકોટના ઉમેદવાર રૂપાલા સામે ક્ષત્રિયોના મોરચાના પડઘા મોદીની સભા પર ના પડે તે હેતુ ખૂબ જ તકેદારી સરકાર અને વહીવટીતંત્ર દ્વારા રાખવામાં આવી રહી છે.
ત્રીજા તબક્કાના મતદાન પહેલા આજે અમિત શાહ ગુજરાત આવશે. અમદાવાદના નરોડા વિસ્તારમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જનસભાને સંબોધન કરશે. ભાજપના ઉમેદવારના સમર્થનમાં જનસભા ગજવશે. ભાજપ ઉમેદવાર હસમુખ પટેલ માટે તેઓ ચૂંટણી પ્રચાર કરશે. રાત્રે 8 કલાકે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નરોડામાં જનસભાને સંબોધન કરશે. આ જનસભામાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે. વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો કુમાર કાનાણી દ્વારા અસંતોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. આપના અલ્પેશ કથિરિયા જ્યારે ભાજપમાં જોડાવાનો જે મામલો છે તેમના દ્વારા લઈને કુમાર કાનાણી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સ્થાનિક એમએલએ ભરતી મેળાથી અને સભાથી દૂર રહ્યા, મારા સિદ્ધાંતના વિરુદ્ધ થયું એટલે હું દૂર રહ્યો છું. તો કુમાર કાનાણી દ્વારા આ પ્રતિક્રિયા આપવામાં આવી છે. ચૂંટણી વખતે રાજનીતિ પાર્ટી જે નિવેદન આપે છે તે લોકો યાદ રાખે છે. વિધાનસભા વખતે અલ્પેશ કથિરિયા હતા કુમાર કાનાણી સામે, તો હું મારા સિદ્ધાંત નહીં છોડું, કુમાર કાનાણી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સાથે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પાર્ટીએ જે નિર્ણય કર્યો તે માન્ય રહેશે. તો કુમાર કાનાણીએ અસંતોષ વ્યક્ત કર્યો છે. અલ્પેશ કથિરિયા જ્યારે ભાજપમાં જોડાવાના છે તેને લઈને કુમાર કાનાણી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. સ્થાનિક એમએલએ ભરતી મેળાથી અને સભાથી દૂર રહ્યા, મારા સિદ્ધાંતના વિરુદ્ધ થયું એટલે હું દૂર રહ્યો છું. તો ચૂંટણી વખતે રાજનીતિ પાર્ટી જે નિવેદન આપે છે તે લોકો યાદ રાખે છે. વિધાનસભા વખતે અલ્પેશ કથિરિયા કુમાર કાનાણી સામે હતા, તો હું મારા સિદ્ધાંત નહીં છોડું, કુમાર કાનાણી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. પાર્ટીએ જે નિર્ણય કર્યો તે માન્ય ગણાશે.
કોઈ નારાજગી નથી. ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ કરેલો નિર્ણય એ એક કાર્યકર્તા તરીકે અમને શિરોમાન્ય છે. પાર્ટીએ કરેલા નિર્ણયની સાથે અમે સહમત છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ ખૂબ સમજી વિચારીને કામ કરતું હોય છે. ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે લાભ થઈ શકે એમ છે, ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે ફાયદો થઈ શકે એમ છે, એ સમજી વિચારીને પાર્ટી નિર્ણય કરતી હોય છે. અને એટલા માટે પાર્ટીએ જે કંઈ નિર્ણય લીધો છે એમાં એક કાર્યકર્તા તરીકે મને કોઈ નારાજગી નથી, કોઈ તકલીફ નથી, કોઈ વાંધો પણ નથી.
તો એ દિવસે શા માટે ના દેખાયા?
કાર્યક્રમમાં હાજર રહેવા માટેનો મારો અંગત નિર્ણય છે, એ કોઈ નારાજગીનો વિષય નથી, પરંતુ મારા સિદ્ધાંતનો વિષય છે. એ મારા વ્યક્તિગત સિદ્ધાંતના વિષયને કારણે હું હાજર નથી. મારા અમુક સિદ્ધાંતો છે રાજનીતિની અંદર. રાજનીતિ અંદર રાજકારણમાં રહીને રાજનીતિ કરી રહ્યો છું, પરંતુ સિદ્ધાંતો સાથે હું રાજનીતિ કરી રહ્યો છું. અને એ સિદ્ધાંતને વળગી રહીને મને એવું લાગ્યું કે મારે સિદ્ધાંત છોડીને આપણે જે કંઈ વિરોધ પક્ષના લોકો વિશે, વિરોધ પક્ષની પાર્ટી વિશે જે કંઈ બોલીએ છીએ એ લોકો યાદ રાખતા હોય છે. લોકોને ખબર હોય છે આપણે ગઈકાલે શું બોલ્યા હતા, આજે શું બોલીએ છીએ. એટલે લોકોની અંદર રાજકીય રીતે લોકોની જે કંઈ છાપ હોય છે કે આજે શું બોલ્યા, કાલે શું બોલ્યા, બોલેલા હોય તો ફરી જવું. આજે હું બીજી પાર્ટીને ગાળો દેતો હોઉં તો એ પાર્ટીમાં મને ભારતીય જનતા પાર્ટીમાં હું નારાજ થાઉં, એ પાર્ટીમાં હું જોઈન્ટ થાઉં તો એ પાર્ટીને હું કાલ સવારે ગાળો દેતો હોઉં છું. તો આ વાત જે લોકોના મગજમાં છે એ વાતના એ જે રાજકીય લોકોમાં જે કેટેગરી છે એની અંદર હું જોઈન્ટ ના થઈ જાઉં, કારણ કે વરાછા રોડ ઉપર લોકોની અંદર મારી એક ઇમેજ છે, મારી એક ઇજ્જત છે, મારા સિદ્ધાંતો લોકો જાણે છે, એમાંથી હું હટી ના જાઉં, એ મારા સિદ્ધાંતોનું છોડી ન દઉં, લોકોમાં મારી જ છાપ ખરાબ ના પડે, મારી ઇજ્જત લોકો જે કરે છે એનું લોકોની ઇજ્જત જાળવવા માટે લોકોએ મારી ઉપર મૂકેલો ભરોસો અને વિશ્વાસ. હવે ત્રણ કપરા ચૂંટણી ગઈ ચૂંટણીમાં તો કેવી રીતે જીતી શક્યો છું? લોકોએ મારી ઉપર કેટલો મોટો ભરોસો મૂક્યો છે, કેટલો મોટો વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને હું તોડવા નહોતો માગતો, એ મારો સિદ્ધાંત છે. અને એટલા માટે મેં હાજર નહીં રહેવાનો નિર્ણય કર્યો છે. કોઈ નારાજગીનો પ્રશ્ન નથી, પણ મારા અંગત વ્યક્તિગત સિદ્ધાંતના કારણે હું હાજર રહી શક્યો નથી.
કાકા, તમે આવનારા ચૂંટણીની અંદર હરીફ કહી શકાય?
બિલકુલ મને કોઈ હરીફની ચિંતા છે જ નહીં. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. હું કોઈ કોઈ છીછરી વાતો કરીને, કોઈ લાભ માટે, સ્વાર્થ માટે, મને મળશે કે કેમ, મને નહીં મળે તો શું થશે, મારો હરીફ ઊભો થાય છે, મારો કોઈ હરીફની ચિંતા મને છે જ નહીં. આ એક ચોક્કસપણે માનું છું કે મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મારો હરીફ હોવો જોઈએ. મૂળ ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર્તા છે એ મારો હરીફ હોય તો મને ગમશે, એ મને સારું લાગશે કે મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મોટો થાય છે. એ મારી જગ્યાએ ધારાસભ્ય થાય તો મને ખૂબ ગમે.
તો કાકા, આવી ભારતીય જનતા પાર્ટીમાં જ જોડાઈ ગયા છે.
મને એનો જોડાઈ જવાથી કંઈ એનો કોઈ મતલબ એવો નથી કોઈ મારો હરીફ થઈ જાય છે. ભારતીય જનતા પાર્ટીમાં તો અનેક લોકો આવ્યા છે, ગયા છે, અનેક લોકો જોડાયા છે, એટલે બધા જ કંઈ કોઈ બધાના હરીફ નથી થઈ જતા. એટલે હરીફની કોઈ ચિંતા નથી. રાજનીતિ હું મારા સિદ્ધાંત સાથે કરું છું, કોઈ પદ માટે, કોઈ હોદ્દા માટે, કોઈ લઈ લેવા માટે કોઈ રાજનીતિ હું કરતો નથી. હું ભારતીય જનતા છું, ભારતીય જનતા પાર્ટી સાથે છું, કોઈ નારાજગી નથી, પણ સિદ્ધાંતો સાથે રાજનીતિ કરવા માંગુ છું.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વાયરલ થયેલા ફેક વિડીયો અંગે પત્રકાર પરિષદને સંબોધન કરતા કહ્યું કે જ્યારથી રાહુલ ગાંધીએ કોંગ્રેસની કમાન સંભાળી છે ત્યારથી રાજનીતિની સ્તર નીચે જોઈ રહ્યું છે. મારા ફેક વિડીયો બનાવવામાં કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતાઓ પણ સામેલ છે, જે દર્શાવે છે કે તેઓ કેટલી હદે જઈ શકે છે. અમારી સરકાર આવશે તો તેમણે આપેલા મુસ્લિમ અનામતને પણ રદ કરીશું.
संविधान सम्मत नहीं है, गैर संवैधानिक है और जब भी इन राज्यों में हमारे पास अधिकार आएगा, हम ये धर्म के आधार पर लादे गए आरक्षण को समाप्त कर कर एसटी, एससी और ओबीसी को हम न्याय दिलाने का काम करेंगे। मित्रों, उनकी हताशा, निराशा इस स्तर पर पहुंच गई है कि उन्होंने मेरा और कुछ भाजपा नेताओं का फेक वीडियो बनाकर सबके बीच में सार्वजनिक किया। मुख्यमंत्री, प्रदेश अध्यक्ष, इस कक्षा के व्यक्तियों ने भी इस फेक वीडियो को फॉरवर्ड करने का काम किया। अब स्पष्ट हो चुका है, सौभाग्य से मैं जो बोला था उसका भी रिकॉर्डिंग हुआ था, तो वो रिकॉर्ड हमने सबके सामने रखा, दूध का दूध पानी का पानी हो गया और आज कांग्रेस पार्टी के प्रमुख नेता क्रिमिनल ऑफेंस को फेस कर रहे हैं। ये जो कृत्य है वो उनकी हताशा और निराशा का द्योतक है। जब से राहुल गांधी कांग्रेस की कमान संभाले हैं, राजनीति का स्तर नीचे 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 ले जाने का काम कर रहे हैं और ये इसका चरम।
लोकसभा में चर्चा न हो देना, राज्यसभा में बहिष्कार करा देना, शोर शराबे करना और निराधार झूठ बोलकर प्रजा में भ्रांति फैलाने का काम लगातार उनके नेतृत्व में कांग्रेस पार्टी कर रही है।
અમીરગઢમાં ક્ષત્રિય સમાજની સભામાં કોંગ્રેસના ઉમેદવાર કેની ઠાકોરનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે ભાજપ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું કે કોઈ પણ આવે, પહેલા આવે તો પહેલા ગાંધીજી જેવું અને પછી જરૂર પડે તો ભગતસિંહ અને મહારાણા પ્રતાપ જેવું કરવું પડે તો કરજો. આપણે હિંસા નથી કરવી, પણ આપણી આંખ પરથી સામેવાળાને ખબર પડવી જોઈએ કે આ ગામમાં ઘૂસવા જેવું નથી. હવે ભાજપ પાસે ચૂંટણી જીતવા માટે ખોટું કર્યા સિવાય બીજો કોઈ વિકલ્પ વધ્યો નથી, તો આપણે ધ્યાન નહીં રાખીએ તો અમુક લોકો ખોટા વોટ કરવામાં સફળ થઈ જશે.
તાલુકાને અને જે ગામોમાં જાગીરદાર સમાજ આવતો હોય એ ગામોનું રખોપું હવે અમારે કરવાનું રહેતું નથી. એમાં અમને એટલી નિરાશ થઈ ગઈ કે હવે તમે આ 4-5 દાડા, આજે મંગળવાર થયો ને આવતા મંગળવાર સુધી 7 કે 5 દાડા તમારે એનું રખોપું કરવાનું છે. અને ઓલા બેંકને ડેરીયાવાળા ગામની અંદર સુપરવાઇઝરો કા બધા આવે ને તો થોડીક આપણી પરંપરા અને આપણા પેલા પ્રમાણે પેલા લાગણીથી પેલું ગાંધીજી વાળું, આપણે બધા ગાંધીજીને માનવા વાળા, એટલે પેલું ગાંધીજી વાળું અને પછી ના માને તો ભગતસિંહ કે મહારાણા પ્રતાપ, એવું ક્યાં કરવું હોય ને તો આડકતરી રીતે આપણે કોઈને કાંઈ કરવું નથી, કોઈ હિંસા નથી કરવી, પણ આપણી આંખ ઉપર એને ખબર પડી જવી જોઈએ કે આ ગામની અંદર હવે મારે પગ મૂકવાની જગ્યા નથી. ખાલી સામે જોવાનું, અને જોવાનો ઈશારો એક જાગીરદાર તરીકેનો હોય તો અહીંયા ઊભી પૂંછડીએ ના ભાગે તો મને તમે કહેજો, પણ આટલું કરવું પડશે. કેમ કે આ નફટ છે અને નફટ લોકો હોય ને એને માન સન્માન જેવું કાંઈ હોય જ નહીં. અને માન સન્માનનું ના હોય ત્યારે ટીટ ફોર ટાટ, જેવા હાથે તેવા. હવે રણ મેદાને પડ્યા જ છો, રણભૂમિમાં જ છો, તો હવે લડી લેવામાં જ મજા આપણે સૌ માનીએ છીએ. ત્યારે
રાજ્યના પાટનગર ગાંધીનગરમાં લોકસભાની ચૂંટણીને લઈ પોસ્ટલ બેલેટથી મતદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણી દરમિયાન ચૂંટણી ફરજ બજાવનાર જવાન, પોલીસ કર્મચારી, હોમગાર્ડ, ટીઆરબીના જવાનોએ સેક્ટર 15 સ્થિત સરકારી વાણિજ્ય કોલેજ ખાતે પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. આ ઉપરાંત ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ઉત્તર ગાંધીનગર વિધાનસભા ખાતે દ્વિતીય તાલીમ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુલ 319 પ્રિસાઇડિંગ ઓફિસરોએ ટ્રેનિંગ લીધી હતી તેમજ પોતાના મતાધિકારનો પોસ્ટલ બેલેટથી ઉપયોગ કર્યો હતો.
મહેસાણા જિલ્લામાં ચૂંટણી જંગ જામ્યો છે અને ભાજપ કોંગ્રેસ દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું છે. મહેસાણા લોકસભા ચૂંટણી જંગ અને વિજાપુર વિધાનસભા પેટા ચૂંટણી જંગની કોંગ્રેસ ઉમેદવારોની જાહેર સભા ગઈકાલે કુકરવાડા ખાતે યોજાઈ હતી. ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિત કોંગ્રેસ અગ્રણીઓની ઉપસ્થિતિમાં યોજાયેલી ચૂંટણી સભામાં તમામ કોંગ્રેસ નેતાઓએ ભાજપ સરકાર સામે આકરા પ્રહારો કર્યા હતા. જિગ્નેશ મેવાણીએ ગૌમાંસનો વેપાર કરનારી કંપની પાસેથી કરોડોનું ચૂંટણી ફંડ પર પ્રહાર કર્યા, તો જગદીશ ઠાકોરે હિન્દુ, મુસ્લિમ, મંદિર, મસ્જિદ અને ભારત પાકિસ્તાન નામના 6 શબ્દો કાઢી નાખો તો ભાજપ પાસે બોલવા માટે શબ્દો નથી. જ્યારે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે ભાજપ પર આક્ષેપ કરતા કહ્યું કે ગુજરાતમાં કોઈ પણ મામલો હોય પણ ભાજપ સરકાર સંવાદના સ્થાને સંઘર્ષ કરે છે. તેમજ 2 વર્ષથી ગુજરાતમાં પંચાયતોની ચૂંટણી થતી ના હોવા મુદ્દે પણ કોંગ્રેસ નેતાઓએ ભાજપ સરકાર પર ચાબખા માર્યા હતા.
લોકોનો અવાજ સૌથી મહત્વનો, લોકો સાથે સંવાદ કરવો જોઈએ, સંઘર્ષ નહીં. આ ભારતીય જનતા પાર્ટીએ સત્તાના મદમાં સંવાદની બદલે જ્યારે જ્યારે લોકોનો અવાજ ઉઠ્યો છે ત્યારે સંઘર્ષ કર્યો છે. પાટીદાર સમાજનું આંદોલન હતું, સંવાદ કર્યો હોત તો 14 પાટીદાર દીકરાઓ શહીદ ન થયા હોત, પરંતુ જોર જુલમી, બહેનો દીકરીઓ ઉપર લાઠીચાર્જ અને પરિણામે પાટીદાર સમાજે પણ ભાજપના નેતાને જનરલ ડાયરનું બિરુદ આપવું પડ્યું. ત્યાર પછી ઉનામાં દલિત પર અત્યાચાર, સંવાદ નહીં, ભાજપે સંઘર્ષ કર્યો. ત્યારબાદ માલધારી સમાજ પોતાની વાત લઈને નીકળ્યો, સંવાદ નહીં, સંઘર્ષ કર્યો. જુનાગઢમાં એક કોળી દીકરી ચાંદની નામની, એની હત્યા થાય, માંગ કરે સમાજ તો સંવાદ નહીં, સંઘર્ષ. પાલિતાણાની એક શૈક્ષણિક સંસ્થામાં કોળી દીકરીનું અપમૃત્યુ થાય, સંવાદ નહીં, સંઘર્ષ. એ બાદ ભારતીય જનતા પાર્ટીના એક પ્રત્યાશી તમામ બહેનો દીકરીઓ દેશની છે, એનું અપમાન થાય, અસ્મિતાનું ખંડન થાય, એવી ગાળી ગલોચની ભાષા જેને કહી શકાય. અંગ્રેજો સાથે કોઈએ રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો, છતાં એ બોલવાનું અને પછી માફીની બદલે અહંકાર બતાવવાનો. ભારતીય જનતા પાર્ટી પાસે માંગ માત્ર એટલી જ કે ભાઈ તમે આ ઉમેદવાર બદલો ને, એની પત્નીને પણ આપો, અમને વાંધો નથી.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.